થાય છે એ આપણે શું કરીએ કે ઘરનું સાચું દૂધ ખાવા માટે એક જ જાનવર રાખતા હોય, પણ એમાંથી કોઈ દાડ વિચાર્યું નહીં કે આમાંથી બે પૈસા આપણે કમાઈએ. વિચાર્યું કોઈ દાડ? અમારા સાઈડની કદાચ છે ને મેન પ્રશ્ન ક્યાં આવે છે કે આ વ્યવસાય સીધો લેડી જાતે સંકળાયેલો છે. બેનો વધારે આમાં અમારા સાઈડ ને જનરલી બેનો જ કરતી હોય છે. એટલે જરૂરી નહીં કે ભાઈઓથી ના થાય, થાય, પણ ભાઈઓ બીજું ખેતીનું કરતા હોય, બહેનો વર્ષોથી બધી રૂઢિ પ્રણાલી હેડી આવે, બહેનો પશુપાલન કરતી હોય છે. એ સવારે ચાર વાગે ઉઠીને આજે દસ વાગ્યા સુધી આમ જ રચો બચો રહેતો હોય. કોઈ બેન દીકરી મેડિકલ ભણતી હોય, એન્જિનિયર ભણતી હોય, એ આમો કરે, આપણે કરે અહીંયા. એટલે વાત કેવું, એ બધું હા ને એ બધું પ્રશ્ન બહુ મોટું આપણે જ ઊભું કરેલું છે. હવે એમાં આપણે જવું નહીં ટૂંકમાં, બરાબર. આવનારા વર્ષમાં આમાંથી તમારો વિચાર બદલવો જ પડશે, કારણ કે તમને ખબર કે હમણાં સાહેબે કીધું કે ચાલીસ મણમાંથી સીધા દસ મણમાં કપાસમાં આવી ગયા. હવે ક્યાં જાય, ખર્ચે વધી ગયો આપણો. સરકાર ખેતી ખર્ચ ઘટાડો ઘટાડો, પણ આપણે ક્યાંય માનવું નહીં, એગ્રો ઉપર ખેતી કરવી છે આપણે. આપણે આવડી મોટી યુનિવર્સિટી કરી છે તો કોઈ દાડ ગયા મુલાકાતે કેટલા ડિપાર્ટમેન્ટો છે, કેટલી માહિતી તમને આપે છે. રોજ સવારે રાહ જોતા હોય કોઈક ખેડૂત આવે, કોઈ આવે તો થાય ને. કેવડી મોટી સરકાર ખર્ચા પડે. તમે એક સવારથી હાથ લઈને કદાચ પ્રસંગમાં જતા હોય, કોઈ જગ્યાએ ના જાઓ, યુનિવર્સિટીમાં જવાય આપણે, આખો દિવસ હે ને ફરાય ત્યાં, એમાંથી ઘણી વસ્તુ તમને જાણવા મળશે. પણ સાચી રીતે કરવી હોય તો ખેતી મન લગાવીને, બાકી ભાગ્યા જોડે કરાવવી હોય કે ભાઈ વર્ષે આપણે લાખ રૂપિયામાંથી ઉપજી જ હોય છે, ઘર હેડે છે, તો એમાં કોઈ વળે નહીં. આમાં ને આ વસ્તુ રસ લેવાની વસ્તુ છે. એ સાઈડ જજો, પશુપાલન એટલી મસ્ત બહેનો કરે ને પશુપાલન, કે તમે પચાસ વીઘા સાઠ વીઘા જમીન હોય, કરોડ રૂપિયા ભાડ્યા કોઈ દાડો, કરોડ રૂપિયા જોયા કોઈ દાડો? એ બહેનો હોય ને વર્ષે દાડે કરોડ કરોડ પચાસ પચાસ લાખ સાઠ લાખ તો એમને રમતા કમાઈ લો. વિચારો તમે કેટલું અને એ બધું સિસ્ટમેટિક બધું. હમણાં પેલા પરમાર સાહેબ વાત કરી કે ભાઈ ત્રિકોણમાં કઈ દવા ને લાલ દવા ને એવું જાનવરમાં આપણે કોઈ ધ્યાન રાખ્યું કે ભાઈ હું દવા મારીને જાય ડૉક્ટર? અહીંયા હું મેન આપણે શું કરીએ કે આજ ગાય કે ભેંસ બીમાર પડી, દવા કરાઈ, દવામાં હું કરી ગયો અને આપણને ખબર હોતી નહીં, પછી હારી નહીં થાય એટલે આપણે શું કરીએ, બીજા ડૉક્ટરને બોલાવીએ. એટલે બીજો ડૉક્ટર શું કરશે, બીજી દવા મારીને જાય, પછી નહીં સારું થાય તો ત્રીજાને બોલાવીશું. એમ એમ કરીને આપણો કેસ બગડી જાય. હવે એક સિમ્પલ ઉદાહરણ છે કે આપણે માણસ બીમાર પડે આપણે તો ડૉક્ટર આપણે કેટલા દિવસની દવા આપો? આ ચા વચ્ચે આ ડૉક્ટર દવા કેટલા દિવસની? ત્રણ કાં તો પાંચ દિવસની આપો. એમાં એન્ટીબાયોટિક સાંભળ્યું હોય તમે, એન્ટીબાયોટિક મિનિમમ ત્રણ દિવસનો કોર્સ કરવો જ પડે, કો તો પાંચ દિવસ, કો તો સાત દિવસ, આની સિસ્ટમ હોય. પણ આપણે ઘણા શું કરીએ, આપણામાં ઉતારવાની વસ્તુઓ, આપણને માઇનર હોય કદાચ શરદીની એન્ટીબાયોટિક લખી દઈએ ડૉક્ટરે, બરાબર, ત્રણ દિવસની, પણ આપણે એક દિવસ લઈ લીધી ને સારું થઈ ગયું તો બે દિવસ ભૂલી ગયા, કો તો મેડિકલમાં પાછી ઘા કરી આવીએ, તો કરાય નહીં કોઈ દાડો. હમણાં કીધું ને કે પેલી ઈયળો ઝેર ઊંચા મોનું માર્યું તો નીચે અસર ના કરે. સેમ વસ્તુ એ આપણા માણસમાં હોય કે તમે કોરોના આવ્યો તો એઝિથ્રોમાઇસિન બહુ ઉપડી, કોરોના હતો એટલે એઝિથ્રોમાઇસિન બહુ હાલી, બરાબર. હવે એઝિથ્રોમાઇસિન તમે એક દિવસ લઈને બંધ કરી નાખી, બરાબર, ફરીથી તમને બીમારી આવી અને એઝિથ્રોમાઇસિન લીધી તો એઝિથ્રોમાઇસિન અસર નહીં કરે તમને. એટલે ખાસ યાદ રાખવું કે આપણે કોર્સ પૂરો કરો. એટલે સેમ વસ્તુ જાનવરનામાં હોય કે તમે એકવાર સારવાર કરાવો છો તો એટલીસ્ટ દવા એ લખાઈ લો, જેથી બીજો ડૉક્ટર આવે તો એને બતાવતા ભાવ ભાઈ આ ડૉક્ટર હું મારીને ગયો છું, બરાબર. એટલે એટલી આપણે કાળજી રાખતા નહીં. બીજું કે આપણે બીજદાનમાં પશુપાલન વ્યવસાયમાં એવું કહેવાય કે જો નફો કરવો હોય પશુપાલનમાં તો ચૌદથી પંદર મહિના પારડીક વાછરડી આવી જવી જોવો, એ પશુપાલન નફાકારક કહેવાય. આપણે થાય છે અહીંયા? નહીં થતું. અહીંયા તો પહેલું બીજદાન ક્યારે કરાવું ને એ ખબર નહીં કોઈને. ઓડકી હોય ઓડકી, મને અહીંયા નવ વર્ષ થઈ ગયો, બે હજાર પંદરનો આવ્યો, કંઈ કંઈ થાકી ગયા, પણ હવે રાખવો નહીં તો પછી કહેવાનો પ્રશ્ન જ થતો નહીં, બરાબર. પહેલું બીજદાન ક્યારે ઘરે કદાચ હોય ને રાખવાનો કોઈકને રસ હોય ને તો પહેલું બીજદાન જે ખરું ને આપણે અહીંયા ગાય કે ભેંસનું ઉંમર અંગાતે એને વિચારીએ કે ભાઈ ચાર વર્ષની થાય ત્યારે બીજદાન કરાવું. કોક કે ઘણી બહેનો કે અમારે ઓળખી પાંચ વર્ષની થઈ જઈ તો એ કે ફરી નહીં. પેલું બીજદાન ક્યારે કરાવવું? તો જે પેલ તમે શંકર ગાય સાંભળી હોય, શંકર ગાય પેલી વ્હાઈટ કલરની આવે ને, એ કે શંકર, પણ અહીંયા બધું ઊંધું. જર્સી હે ને હંમેશા એ બે ફોરેનની જ છે. જર્સી લાલ રંગની હોય, રાતાસ કલરની હોય, અને આ જે વ્હાઈટ કહીએ ને શંકર ગાય કે, એને એચએફ કે ઇંગ્લિશમાં, એને શંકર ગાય કે. હવે એના એ જે ખરી ને એ કેટલા વિચારો તમે બે અઢી વર્ષમાં તો હે ને વાછરડી પેલું આપી દે વાછરડું. હવે આપણે ગીરમાં થાય છે, નથી થતું. આપણે એવું સમજણ નહીં સાચી કે ઉંમર અંગાતે કોઈ લેવા દેવા નહીં, એનું લેવા દેવા બીજદાનનું વજન અંગાતે છે. જો ઓડકીનું વજન આપણે એકથી દોઢ વર્ષમાં એકસો એંસીથી બસો કિલો બસો દસ કિલો કરી શકતા હોય અને એટલું વજન થઈ જાય એટલે એ ઓડકી ગરમીમાં આવે ને આવે ને આવે જ, અને એ ટાઈમે બીજદાન કરાવી દેવું. એટલે તમે જો ઓડકી બે થી એવા બે વરમાં માં બની જાય ને એટલે સાડા ત્રણ વરમાં બીજી પાડી વાછડી આપી દે આપણે. એટલે આ તમને કીધું ને, કોઈએ વિચાર્યું ને પેલી બેન સાડી કરોડ રૂપિયા હે ને કમાય છે, તો આ એમાં એક કારણ છે કે આપણે પશુપાલનમાં એક જ ધાર્યું હોય કે દૂધ થકી જ આવક, દૂધ એક જ આવક ને એવું જ વિચાર્યું હોય ને. હવામાં તો ઘણા જો બેંક તમને ને કેટલા દસ વર્ષે ડબલ રૂપિયા કરી આપો, કેટલા વર્ષે? દસ વર્ષે કરી આપો ને. આજ લાખ રૂપિયા મૂક્યો હોય તો દસ વર્ષે બે લાખ હાલે તમને. આ પશુપાલન તમને કીધું ને કે ત્રણ સાડા ત્રણ વર્ષે પાડીક વાછડી આપી દે, અને હારી માવજત હોય ને તો છ વર્ષે પાછી બીજી પાછી ગાય હે ને મોટી થઈ જાય ને એ ગાભણી થઈ જાય. તો તમે સાંભળ્યું તમિલનાડુ ન ને કર્ણાટક બધા શંકર ગાયથી હવે કંટાળ્યા છે ને એ ગીર ગાય તરફ પડ્યા છે. તો ઉપલેટા પેલા દિનેશભાઈ સોજિત્રા, કદાચ તમે નામ તો નહીં સાંભળ્યું હોય, આ પછી ગોંડલના રમેશ રૂપાલિયા છે, તો બહુ બધા આવું બધા ટ્રેનિંગ લેવાના, ગાયો એટલી લઈ જાય છે. ગાયોના ભાવ કેટલા છે ગીર ગાયના? દોઢ લાખ, બે લાખ, અઢી લાખ. તો કહેવાનો મતલબ એ છે કે સારું જો સિસ્ટમેટિક હોય ને તો સીધા બે અઢી લાખ રૂપિયા ઊભા થઈ જાય પાંચ છ વર્ષે. એટલે આ થકી આવક થાય પશુપાલનમાં, બરાબર. એટલે ઘણા છાશ બનાવતા હોય છે, એ પોતે હે ને ડેરી છે એમાંથી એ દૂધમાંથી છાશ બનાવે છે અને એમાંથી આવક ઊભી કરે છે. બીજું કે ગૌમૂત્ર એ પોતે સો રૂપિયાની બોટલ લીટર વેચે છે, એમાં સારી આવક ઊભી કરે છે. એટલે ઘણા બધા સ્ત્રોતો છે, એક દૂધ થકી જ આવક નહીં ટૂંકમાં, બરાબર. વૈજ્ઞાનિક ઢબમાં કહેવામાં મેન ઘાસચારો આપણે ધ્યાન રાખીએ ને.